રાજુ, હું કહું, આપણે બા ગોટા ખાવા જવું, ભૂખ લાગી છે.
હા, બોલ ને ભાઈ. હા, વાત તો સાચી, મને ભૂખ જ તો લાગે છે, પણ ના લે, આપડે ઘરે બનાવીને ખાધા હોય તો કેટલું સારું રે.
તો કોઈ કારીગરને બોલાય ના આવું તામું.
હા, એટલે કારીગરની શું જરૂર છે? એટલે હું તો ખરા કારીગર.
હા, કારીગર તું જાણતો રહેજો.
હા, એટલે મને આવડે હ ગોટા બનાવતા, તું ખાલી બધું લેતા ને.
તને ગોટા ક્યાંથી બનાવતા આવડે?
અલ્યા ચાંદથી આવડે યાર, તમને નહીં ખબર, હજુ તમે ખાધા નહીં યાર મારા ગોટા, તમને ચો ખબર છે કશી વાત નહીં.
બનાવવાનું?
હું કહું, હવે હું બનાવું અને તું લેતા આય ગોટાનું પેકેટ, અને હું બધી તૈયારી કરું અને લગાડું ચૂલો, બરોબર?
હા હા
એટલા લઈને તું આય. ઓકે?
હા, ઓકે, હું જાઉં તાર.
હા, આમ પૈસા તો હોય ને તાર જોડે?
હા, અરે ખીજા
હા, નકા આલુ
ના પડ્યા.
લેતા આવજે હો.
હા,
દેવરાજ
લો, હારું જોઈ આવ્યો પડે ને હેન. હા, એ તો હું કોમ હતું આને?
એમ કહેતો તો કોણ છો જતો
એ તો ગલ્લે જેટલું તે આવતો કમ પડે તો કમર દુખાય યાર, વધારે દુખાય.
પણ બહાર તો કોક તો એ
કોઈ નહીં યાર, લે પણ કમર દુખાય.
મુએ તાર હાથમાં કોક થેલી જેવું દેખ્યું.
હું સપનું નહીં જોયું ને તીએ
સપનું નહીં ગયો તો
તો પણ મારી એ બહાર દુખાય કમરે.
બોલે છે એકમાં દેખાજે એ દેખાના પણ નહીં લઈ લઉં.
કોઈ નહીં. લે, તારી મને જ દેખી લીધું, દેખાવું પડે. લે, આ તો ગોટા હતા યાર.
મારે ખાવા અને આજે એવું કરવા લઈ જાય.
લે, આ તો પેલો મારા ભાઈબંધ ને એના ને કાકાના ગોટાનું પેકેટ લેવું હતું ને તે મંગાવ્યું, એટલે હું લેવા જેવું.
હા, દાલમાં તો કોક કારું હોય, નકા આજે એવું ના કે. હું એ આવતા રંગાત કરે ખાલી તો ભાઈબંધની શકલ જોવા.
ચમ? હા, લે, મારા ભાઈબંધ તો એરો હતા હુઈ રહ્યો હે, એટલે એના ઘેર મિલી જતો રહું હું માગે.
પણ હું એ આવું
પણ તારો કરવા બોય. લો, રાજુએ બધી તૈયારી કરી દીધી હે અને આને લઈ જઈએ ને તો પેલો રાજુ મને બોડે.
મજો એ તો ઊંઘી રહ્યો ને તો એ હું શકલ જોઈ લે ખાલી.
પણ એ ગમે તો એટલું થાય પણ મને હું નહવારવાનો જ છે.
ગમે તે થાય જવું તો નહીં જ ઘરે, અના ચેર ચેર જ રહે.
હા રેન તાર તું જા જા તાર ઘરે.
હું એ આવું યાર, પણ મારું ઘર ને તારું ઘર જોડે જ છે ને, મારા અહીંયા જ નીકળવાનું હોય.
અલ્યા, તારી ડકુ બહુ મોટો પડ્યો લે.
એરો લેવા ગયો હો ગોટાનું પેકેટ. હવે હું લગાડું ચૂલો અને કરું તૈયારી. ખરેખર ગોટા ખાવાની તો બહુ મજા આવશે હો હો.
હાય મુગશી, આ ડુંગળી તો મોરાય જ નહીં. આ તો જો ઓખમાં પાણી નીકળી જાય. બોલ ખરે, પણ આ ડુંગળી જબ્બર આવો હો. પેલા રાજાને રોવડાઈ દે. વાત તો સાચી, આ પેલી પહેલી હે ને એ સાચી વાત છે હો. હાય ભાઈઓ,
જો તા બધાને રાજુ, આ તો રાજુ,
અલે આ તારી આ મૂર્ખાને ના પાડે તે કે આપણે બે જણા ગોટા ખાયું, તાના ત્રીજો લઈને આવતો રહ્યો. એટલે હવે મને શું કહેવાનું? હા,
રાજુ.
લાવો લાવો, ઓમાય ઓમાજી એક વાત કયો.
હવે રાજુ, આ બધું કરો?
હા, અલે આ બધું તું શાંતિ રાખ ને. મેટ, હા, મેં તને હું કીધું તું લે, આપણે બે લે આમ આપણે બે જણા લવે બીજે લઈને હતું,
પણ એનો તો આવતો રહ્યો ગયો યાર. હું જતો રહ્યો, આવતો તો લઈ તાને તો વચમાં આવી ગયો.
પણ તને ન નથી પડી.
પણ એનો આવી ગયો તો હું કરું?
હવે તને શું કેવું લે મારા? અને તું જામ આવ્યો લે ભાઈ?
હું તો ખાલી આવ્યો.
તમે ખાલી કદી આવો જ નહીં, તમે ખાવા જ આવો લે. અલે ભાઈ, એ તો મહેમાન માટે બનાવવાના જાય તું ઘરે. હા, સાપરો દેવરાજ શાંતિ થઈ અને તું એ જોહીને તો અહીં ઉઠાઈને આવું છું.
એનો વચમાં આવી ગયો.
એટલે હેન હું તૈયાર કરું અને હું કહું, હવે તું ફટાફટ બીજું જે તેલ બેલ કરાઈ બરાઈ લાની અને અંદર લેતા જાહે.
હા,
હેઠ હેઠ. હા હા, અલે ખટક રાખજે લે.
એ હા,
લે હજી કઢી બનાવવાનું હો. કઢી બનાવ ને હકલે હ હોય ને એટલું બધું મીઠું નાખી દઉં એટલે હો હવારમાં લોટા ભરીને જતો દેવરાજ.
મારી કઢાઈ.
આર્યુ જારું. રાજુ લે.
હા હા, મેલ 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 મેલ.
આઠ હવે કોઈ કામ કરીશ?
ના ના, હવે આપણે કરી દઈએ, આજુ બનાવી દઈએ, બરોબર. એટલે તને મારે શું કહેવાનું લે?
કેમ?
એટલે તેલ નતું કીધું લાવવાનું?
લે તેલ તો ભૂલી જ ગયો.
તેલ હું લેવા જાય લે અંદર હવે.
ના ના.
ઓમ આવજે તું.
હા, હું કયો?
એટલે ઓમાં લાવવાનું હ, ખબર પડે લે?
કેટલું લાવવાનું?
અને ખાવા છે ગોટા. ઓમ સોની મોની પેલા લેતા ને.
પણ આમાં કેટલું લાવવાનું? અંદર
એટલે આખો તેલનો ડબ્બો વેડી લાય ના હોય તું. એટલે ખબર હ કે આપણે જેટલું જોવે એટલું લાવવાનું હ.
કેટલું જોવા?
એટલે આ અડધું લેતા ને જાના તું.
સારું.
આ એક તો જબરી નોટ છે. મને શું કેવું લે મારે?
પેલો રાજુ કહેતો હતો આખો તેલનો ડબ્બો રે એટલે અંદર. આ તો શું તેલનો ડબ્બો હોય જ નહીં, એટલે આટલું આટલું બધું જ ડબ્બો અંદર. લે લાયો.
મેલજે તે.
હવે કોઈ કામ કરી?
એટલે થોડું વધારે લાવવાનું હતું યાર.
આવું કહેતો હતો કે અંદર તેલનો ડબ્બો હોય, તેલનો ડબ્બો ચોઈને નીકળ્યું, ખાલી તેલનું ડોલકું નીકળ્યું. એમાં ભાવ ખટ્ટીક તેલ હતું. ભાવ અમુક કહેતું હતું કે તેલનો ડબ્બો હોય, તેલ બધું રીએ.
એટલે એ એકલો એકલો કહું કરું.
એ તો કોને ખાલી આ તો જારે ખખડાતો હતો.
હા એમ લેડો થઈ ગઈ તૈયાર. હવે ચૂલો લગાડો, હાડો હાડો.
તો હું લઈ જવા બેન.
આમ હું એ તાર લઈને જાઉં. લગાર કી આ લગાડીને પછી પેલો તાસ લેતા આવજી.
હા લે જારી પકડ, હું હળગા દઉં. હા
તાસ તાસ લે.
હા હા.
હા એમ. અરે અરે, તને તો ચૂલો લગાડતા નહીં આવડતું લે.
ચા હું થયું?
અને હું કહું, અને તું હજુ ગોટા મૂકવા કોક લેતા જા હે ને.
હા, તાસ લઈ આવ.
આવ આવ, તેલ ગરમ થવા દેવું પડશે હવે. નકર એમની એમ તો ગોટા શું કરો તાણ.
ચાલ આવ્યો.
હા મેલ મેલ. હા, અને મૂક ને.
હા, તો હું કરું? લાકડો મેલતો નહીં
આ જોવા જ દે થયું કે નહીં. હા થયું લે. હા હા. તાન
તારા. હા હા, તારા હું બળી ગયો.
ભાઈ, તારે ખાવું કે નહીં ખાવું? નકર પછી આ બધું ઊંધું નાખી દે હમણાં.
એ દેવા, લેજે અડધા ચરાવજી.
હા.
અલ્યા દબાવવાનું નહીં.
તો
આ ભજીયો ખાધા એમને. અરે હજુ તો ચરે નહીં મૂચી. અરે માં સમજણ નહીં પડતી. આજુ અંદર જવા દે ને, તેલ થઈ ગયું ખ.
પેલા કે જરા બોલો કે
તારે કશું કરવું નહીં ના ના ના.
પેલા હું બોલો કે બોલો જતા પૈ કે લાકડો અંડા. હું ડબલ કયો ફોન ગમે તે કરું, મારા ભગવાને પોતા આપ્યા. કેમ આઈ લે તારી આવો ભજી.
એટલે તારા ખાવાનું બંધ કર ના, જેવો બને હવે આપણે ટેસ્ટી તો બને ને.
પણ એનો ગટ્ટી હો.
એટલે ઘટે એમ ફટ તને કહું એક. એ બસ લે, આ બરી જાય.
પેલું બને છે પાડ્યું.
એટલે પણ તું બંધ કર ના.
જોયું ને, તું કે હું તો કારીગર એટલે હું જોતો.
તાન પાહુ ખેંચ.
લે રાજુ બાજી, હું કરો હો?
લે ભાઈ, આ જો ને મહેમાન માટે તું ચમ આવ્યો?
હા,
કેમ આવ્યો?
આવું કરો.
લે, આ તો પેલા મહેમાન આવી ને એટલે ભજીયા બનાવી.
હા, એવું હે?
હા.
હું તમને મદદ કરાવું?
ના ના, તું મદદ કરાવવા નહીં, તું ખાવા જ આવ્યો હું.
લે, મદદ કરાવું.
એ હું કહું તું આને હે ને કાઢ ના.
લે હવે હવે
હું
એ તારા માટે ભજીયા નહીં બનાવતા, મહેમાન માટે બનાવીએ.
લે, મને ખબર હે, મહેમાન માટે બનાવો, ખાલી હું મદદ જ કરાય.
મહેમાન આવે તો આમાં શું કહેવાનું?
ગમે તે છે, પણ આજ તો ગોટા ખાધા વગર ઘરે જ નહીં જવું.
આમ આ ખરેખર આ વાહમાં હે ને હ એટલા બખાડા થાય હ. એટલે બંધ કરે હે લે કોઈ. હા,
હજુ જ બકારા ચાલો.
પણ ગમે તે થાય, પણ વાહમાં કોઈને ગોટા જ નહીં આલવાના.
હા, બધા બકારા કર્યો, બકારા કરો.
તો જો શું કેવું કેવા તાણ સવા પતી ગયું.
હા.
હા હા, હું જ તને. હા.
અરે તારા માટે બનાવ્યો હ, મહેમાન માટે બનાવ્યો હ.
હા, મસ્ત.
રાજુ રે.
અને જો ને તાસમો ને બાસમો અમે આ મરચો મરચો કાઢ્યા.
ચીવા ખાય.
આપણે હે ને જઈએ ને કશું બાકી જ નહીં મેળવાનું હો, ખાઈ જા.
હો.
અરે આ
હા રાજ, શું કરે?
હવે રાજુ શું કરે આ?
દીવા, અરે બે જો ચીવા આવી ગયા.
હા.
હા,
યા પેલા પેલા ઘેર મોકલે તો પવાઈ ગયો.
હવે આપણને ખાવાનું કોઈ નહીં મળે.
આ બધા એટલે બધું.
હવે હેડ ના ખાવા દે ને, આપણા ભાઈઓ જ છે ને બધા.
હવે
જેવા
અરે બે હો લે, હવે હેડો ને.
બેડે.
હવે અમે આ ગોટાનું આયોજન કર્યું તો આયોજન જેવું જ થઈ ગયું. હેડો ને હવે ખાવ, હેડો ખાવા હતું. હા, ભાઈઓ જ છે બધા.
ગોટા કને બનાયા?
રાજુ એ અમે બેલીએ.
અમે ખાવા જ ખાય.
ચૂપ. જય તને ખાવા મળે તો ખાના.
એ ભાઈ, બધાને કહું, કેવા લાગે ગોટા?
સાચી વાત હે.
ખાના.
અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે.